એકવાર સમાચાર મળ્યા કે સિદ્ધ ગિરિરાજ પર રહેલ દાદાની મૂર્તિ ખંડિત થઈ છે. સમાચાર શું મળ્યા? એ સમાચાર સાંભળતાની સાથે જાણે કે વીજ કડાકો બોલ્યો. પ્રભુ ગયા, દાદા ગયા, અમારા જીવનનો આધાર ગયો, અમે શી રીતે જીવશું? તોલાસા નથી કહેતા કે પ્રભુની મૂર્તિ ખંડિત થઈ, એ કે છે દાદા ગયા. ભક્તની ડિક્શનરીમાં મૂર્તિ શબ્દનું અસ્તિત્વ નથી. ભક્ત માટે માત્ર ભગવાન જ સામે હોય છે. મૂર્તિ તો ક્યાં સુધી? જયપુરથી લાવી ત્યાં સુધી. જે ક્ષણે અંજન સલાખા થઈ, વૈશ્વિક પરમ ચેતનાને સદગુરુદેવે મૂર્તિમાં અવતરિત કરી, એ જ ક્ષણથી એ પ્રભુ બની ગયા.
જબરદસ્ત.
ચોધાર આંસુ આંખમાંથી વરસે છે. મારા દાદા ગયા, હું સી રીતે જીવીશ? બાજુમાં ઉપાશ્રય જ્ઞાની આચાર્ય ભગવંત બિરાજમાન. શ્રેષ્ઠી ત્યાં ગયા, વંદન પૂરું કરી શકતા નથી. વંદન ડુસકામાં ફેરવાઈ જાય છે અને પછી ડુસકામાંથી ચડાઈને આવતા શબ્દો હતા, ગુરુદેવ આપે સાંભળ્યું, દાદા ગયા. એ વેદના, મારા જીવનનો આધાર મારા દાદા, એ દાદા નથી તો મારું અસ્તિત્વ કેવું? વેણીભાઈ પુરોહિતે કહ્યું, તમારા વિનાના પ્રભુ અમે અમારા વિના.
હા.
તમે જો ન હો તો અમારા હોવાનો કોઈ અર્થ નથી.
ધ્રુસકે ધ્રુસકે શ્રેષ્ઠી રડે છે. પ્રભુ ગયા, દાદા ગયા, શું કરીશું? એ ઘટના એવી હતી કે જ્યાં વેદના જ પર્યાપ્ત હતી. આજે આપણે આપણી વેદનાને થોડા આક્રોશમાં ફેરવવી પડે છે અને લાખો જૈનોની વેદના, કરોડો જૈનોની શ્રદ્ધા, આસ્થા એ જ્યારે આક્રોશ બનીને ઠલવાય ત્યારે સરકારને ઝૂક્યા વગર છૂટકો નથી. આખરે સરકાર એટલે શું? લોકતાંત્રિક સરકાર છે. અતુલભાઈએ કહ્યું તેમ આપણે સંગઠિત થઈએ તો એટલી બધી સીટો છે કે જેમાં જૈનોનું પ્રભુત્વ છે. જૈનો નક્કી કરે એ જ ઉમેદવાર જીતી શકે. આપણે નક્કી કરીએ કે અમારે અમારો કોઈ સ્વાર્થ નથી, અહિંસા માટે, અમારી તીર્થ રક્ષા માટે જે માણસ સંસદમાં કે વિધાનસભામાં જઈને અવાજ ઉઠાવવાનો હોય એને જ અમારો મત મળશે. આ વખતે સુરતે વેદનાને આક્રોશમાં ફેરવી. જીનપ્રેમ વિજયજી, જીનાંગ રત્ન વિજયજી, આ બધાનું નેતૃત્વ મળ્યું. મુંબઈને તો ઘણા બધા આચાર્ય ભગવંતોનું નેતૃત્વ મળેલું છે અને મુંબઈનો આક્રોશ પણ જોયો છે. એ શત્રુંજય મહાતીર્થની ઘટના થઈ ત્યારે મુંબઈ આખું સડકો પર ઉતરી પડ્યું. તમારી વેદનાને, તમારા આક્રોશને ખરેખર હું ધન્યવાદ આપું છું. પ્રભુ શાસન આપણને મળ્યું, પ્રભુની કૃપા એનું શાસન આપણને મળ્યું. આપણે એ શાસનના રીણમાંથી મુક્ત કઈ રીતે થઈ શકીએ? તિલક માટે, તિલકની રક્ષા માટે પોતાના જાનને હોમી દેનાર મહાન વ્યક્તિત્વો આપણી પરંપરામાં થયા.
એક વસ્તુપાલે રાજાના મામાએ બાલમુનિનું સેજ અપમાન કર્યું તો રાજાના મામાને કહી દીધું, આવી જાઓ મેદાનમાં. વસ્તુપાલે મંત્રી પદ સ્વીકાર્યું. એ વખતે રાજાને કહેલું કે તમારી નોકરી ખરી, તમારી નોકરી માટે પ્રાણ પણ આપી દઈશું, પણ તમારી નોકરી આજે સ્વીકારું છું, મારા પ્રભુની નોકરી.